જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે ખાવાની મજા આવી જાય એવા મસ્ત ragda pav બનાવશું. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, ખાવાની એટલી મજા આવશે. રોટલી શાક ખાઈને કંટાળો આવ્યો હોય તો આ મસ્ટ ટ્રાય રેસીપી છે અને ઝટપટથી દસ મિનિટમાં બની જાય છે. એકદમ ફ્લેવરફુલ અને ટેસ્ટી. સરળ રીતથી આ તમે બનાવી શકો છો. એકવાર બનાવશો તો વારે ઘડી બનાવશો. સો બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે રગડાના આ સફેદ વટાણા. એને આપણે છ થી સાત કલાક અથવા તો ઓવરનાઇટ આખી રાત આપણે એને પલાળી રાખવાના છે. મેં આ આખી રાત પલાળ્યા છે. સો પલાળતા પહેલાં બે ત્રણ વાર ધોઈ કાઢવાના અને પછી એને પાણીમાં આપણે આખી રાત રહેવા દઈશું. સો આ પલળેલા વટાણા છે. હવે આપણે આમાંથી પાણી કાઢશું અને પાણી કાઢતા પહેલાં પાછું એક બે વાર એને ધોઈ કાઢીએ અને બધું પાણી આપણે ફેંકી દઈશું. સો અમે પાછું એનું પાણી કાઢી કાઢ્યું છે. હવે આપણે આને કુકરમાં કૂક કરવાનું છે. સો પહેલાં કુકરમાં વટાણા લઈએ અને હવે ઇનફ વોટર આપણે આમાં નાખવાનું છે, કેમ કે આપણને આને બોઇલ કરવા માટે પાણી બરાબર જોઈશે. એટલે પાણી તમે તમારા કુકરમાં એ પ્રમાણે નાખજો. હવે લઈએ છીએ એક મીડિયમ સાઇઝનું બટાકું અને બટાકાને તમે આ રીતે મોટા મોટા કટકા કરીને જ નાખી દેજો, નાના કટકા નહીં કરતા. અને એક જ મીડિયમ સાઇઝનું બટાકું લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ બનાવો, ઝટપટ અને સુપર ટેસ્ટી બનશે. અને હળદર લઈએ અને થોડુંક જ મીઠું લઈશું. મીઠું પછી આપણે પાછળથી એડજસ્ટ કરશું અને હળદરથી વટાણાનો કલર સરસ થઈ જશે. હવે એક ટીપ છે ફ્રેન્ડ્સ, અહીંયા આ કુકર જ્યારે પણ તમે આવી રીતે કંઈક પાણી નાખીને આપણે બોઇલ કરવાનું હોય ડાયરેક્ટ કુકરમાં ડબ્બા વગર, તો તમે આ જે સીટીનો જે ભાગ છે એની સાઈડ પર તમે આ રીતે તેલ લગાવો, થોડુંક જ ખાલી તેલ આંગળીથી ચોપડી દેશો, જરી પણ પાણી બહાર નહીં આવે. આ તમે એકવાર જરૂર ટ્રાય કરી જોજો. હવે હું મારા કુકરમાં આમાં પાંચથી છ વિસલ આપવાની છું. ફ્રેન્ડ્સ, વિસલ ડિપેન્ડ કરે છે કુકરની સાઇઝ પર, તો તમે એ પ્રમાણે થોડી ઓછી વધતી વિસલ તમને જોઈશે, તમે એ પ્રમાણે એડજસ્ટ કરજો. હવે કુકર મેં અહીંયા બંધ કરી દીધું છે પાંચ છ સીટી પછી એને કમ્પ્લીટલી ઠંડુ થવા દીધું છે. અને હવે તમે આ જોઈ શકો છો કે જરી પણ પાણી બહાર આવ્યું નથી, નહીં તો ઘણીવાર પાણી બધું ઢાંકણા પર આવી જાય છે. હવે કુકર ઠંડુ થઈ ગયું છે એટલે હું ખોલીને જોઈશ. એકદમ મસ્ત ચડી ગયા છે, બટાકું પણ ચડી ગયું છે અને વટાણા પણ ચડી ગયા છે. તમે અહીંયા જોઈ શકો છો વટાણા પણ સરસ કૂક થઈ ગયા છે.
અને હવે આપણે બટાકું પણ જોઈ લઈએ. ફાઇન રીતે બટાકા પણ ચડી ગયા છે. પણ ફ્રેન્ડ્સ, મેં કીધું એ પ્રમાણે તમારા કુકરમાં તમને જેટલી સીટી જોઈએ ચડાવવા એ પ્રમાણે તમે કરજો, કેમ કે સાઇઝ પ્રમાણે સીટી ડિફર થાય છે. હવે આપણે શું કરશું, બટાકાને એક બાજુ બધા લાવી દેવાના અને એને આપણે મેશ કરી કાઢશું. ભલે એમાં સાથે થોડા રગડાના દાણા પણ મેશ થઈ જાય તો ચાલે. હવે એક બાજુ આ રીતે બટાકા લાવીને લાઇટલી આ રીતે મેં મેશ કરી દીધા છે. આનાથી શું થશે કે આપણી ગ્રેવી મસ્ત થીક થશે અને એનો ટેસ્ટ પણ ફાઇન ક્રીમી જેવો આવશે. ફ્રેન્ડ્સ, આ એકવાર જરૂર ટ્રાય કરજો. હવે બટાકું મેશ કરી લીધું છે. હવે આપણે આને મસાલા કરશું. એક પેનમાં લીધું તેલ. ફ્રેન્ડ્સ, હું તેલ બહુ જ ઓછું લઉં છું, તમે જરા થોડું વધારે જોઈએ તો લેજો. રાઈ, રાઈ તતડી જાય એટલે હિંગ લઈશું. આ વેરાયટીમાં થોડું તેલ વધારે જોઈતું હોય છે, સો એ પ્રમાણે તમે એડજસ્ટ કરી લેજો. હવે હિંગ નાખી દીધા પછી હવે લઈએ છીએ લસણની પેસ્ટ. લસણની પેસ્ટને ખાલી ફ્યુ સેકન્ડ સોટે કરશું. ફ્યુ સેકન્ડ સોટે થઈ જાય એટલે એક અહીંયા મેં નાનો કાંદો લીધો છે, એને પણ બારીક કાપી કાઢ્યો છે. આ તમે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરો, ઝટપટ બની જાય છે. હવે આપણે કાંદાને થોડો સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાનો છે. હવે થોડા સોફ્ટ થઈ જાય એટલે આદુની પેસ્ટ. આ તમે જોઈ શકો છો કે કાંદો સોફ્ટ થઈ ગયો છે. હવે આદુની પેસ્ટ લીધી છે અડધી ચમચી. ટામેટા, બે મીડિયમ સાઇઝના ટામેટા છે અને એને છીણી કાઢવાના છે. ફ્રેન્ડ્સ, એના નાના કટકા નહીં કરતા, આ તમે છીણીને નાખશો તો એનું ટેક્સચર ગ્રેવીમાં બહુ જ સરસ લાગે છે અને છીણેલા જલ્દી સોફ્ટ પણ થઈ જાય છે. હવે થોડુંક મીઠું નાખીએ એટલે ટામેટા જલ્દી ચડી જાય. ફ્રેન્ડ્સ, આપણે વટાણામાં પણ મીઠું નાખેલું છે, સો એ પ્રમાણે મીઠું એડજસ્ટ કરજો. હવે ટામેટાને આપણે બે મિનિટ કૂક કરશું.
હવે લઈશું થોડી કોથમીર. કોથમીરને પહેલેથી નાખી દઈએ આ રીતે, એટલે એની ફ્લેવર સરસ આવે. લાલ મરચું તમારા ટેસ્ટ પ્રમાણે, મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું વાપર્યું છે. ધાણા જીરું, આમાં આપણે બહુ જ બેઝિક મસાલો કર્યો છે, મસાલા બહુ નથી કરતા. લીલા મરચાં, લીલા મરચાં ઓપ્શનલ છે, પણ નાખો તો આ રીતે ઝીણી કટકી કરીને નાખજો. ટામેટાને આપણે બે મિનિટ જ કૂક કરવાનું છે. હવે તમે જોશો કે તેલ પણ આમાં છૂટું પડે છે, પણ મેં કીધું એ પ્રમાણે તમે તેલ વધારે નાખી શકો છો. હવે લઈશું બાફેલા વટાણા. એ પાણીની સાથે જ આપણે નાખી દઈશું અને હજુ આપણને થોડું પાણી જોઈશે, કેમ કે આ જેમ ઠંડુ પડે એમ ઘટ થતું જાય છે. ગ્રેવી કેવી પતલી કે થીક જોઈએ છે એ પ્રમાણે પાણી એડ કરજો. હવે આપણે આને ઉકળવા દઈશું એટલે બરાબર બધા મસાલાનો પાસ અંદર બેસી જાય. એકદમ આ ફ્લેવરફુલ લાગશે ફ્રેન્ડ્સ. હવે લઈશું થોડો ગરમ મસાલો ને એની સાથે હું થોડી વધારે કોથમીર પણ નાખી દઉં છું. ફ્લેવર કોથમીરની સરસ લાગે છે. હવે આને આપણે ઉકળો આવવા દઈશું. સો તમે જોયું આ કેટલું સિમ્પલ છે, ક્વિક અને ઇઝી છે ને ખાવાની તો બહુ જ મજા આવે. હવે એક ઉકળો આવી જાય એટલે ફાઇનલી એડ કરીએ છીએ લીંબુનો રસ. ને ફ્રેન્ડ્સ, લીંબુનો રસ બહુ નહીં નાખતા, નહીં તો એની બહુ જ ખટાશ નહીં સારી લાગે, કેમ કે આપણે ટામેટું પણ નાખ્યું છે. હવે લીંબુનો રસ નાખી દીધા પછી પાછું એકવાર મિક્સ કરીએ, એક મિનિટ એને ઉકળવા દઈએ અને ફાઇનલી એકવાર ટેસ્ટ કરી લેવાનું. અને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ જોઈતું હોય તો એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, એમ નેમ તમે આ બ્રેડ વગર ખાવા લાગશો એટલું ટેસ્ટી છે, વાટકો ભરીને ખાવાનું મન થશે. એકદમ ફ્લેવરફુલ અને ટેસ્ટી. થી ત્રણ મિનિટ જ આને આપણે ઉકાળવાનું છે. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે. અને ફ્રેન્ડ્સ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારું ફેસબુકનું અને ઇન્સ્ટાગ્રામનું અકાઉન્ટ છે, સો પ્લીઝ એને પણ ફોલો કરજો.
ragdo ફાઇન ઉકળી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરશું. રેડી ટુ સર્વ છે. એકદમ મસ્ત આની તમને સુગંધ આવશે. રોટલી કે પરાઠાની કંઈ આમાં ઝંઝટ નથી, સીધું આપણે બ્રેડ સાથે ખાવાનું છે. તમે કાં સ્લાઇસ બ્રેડ સાથે ખાઈ શકો છો અથવા તો પાઉંભાજીના પાઉં સાથે ખાવાની રિયલી મજા આવશે. સાંજે તો આ ખાવાની બહુ જ મજા આવે. અને જ્યારે સર્વ કરો ત્યારે ઉપર ફ્રેન્ડ્સ આ જરૂરથી કરજો, અથાણાનો જે સૂકો મસાલો બહાર મળે છે એ ઉપર ભભરાવજો, એકદમ ચટપટું લાગશે. ગાર્નિશ કરશું કોથમીર, કાંદા અને જો તમારી પાસે હોય તો થોડા દાડમના દાણા. દાડમના દાણાથી મીઠો થોડો ટેસ્ટ આવશે, થોડો ખાટો આવશે. એક એક બાઈટ આની એન્જોય કરશો. આ પાઉને પણ થોડા બટરમાં આપણે શેકી કાઢવાના, એટલે ફ્લેવર બહુ જ મજા આવશે. ફ્રેન્ડ્સ, આ મસ્ટ ટ્રાય રેસીપી છે, એટલું ગમશે અને કઠોળ ખાવા પણ બહુ સારા હોય છે. ટ્રાય કરજો, રેસીપી એકદમ સરળ છે, ઝટપટ બની જાય છે. પાઉં સાથે ઉપર એક્સ્ટ્રા કાંદો નાખીને મને ખાવાની તો આ બહુ જ મજા આવે. ફ્રેન્ડ્સ, આ રેસીપી અને આપેલી ટિપ્સ તમને જો ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો તમને રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.